સિહોર ભાજપ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટના શુભારંભમાં ભાવનગર જિલ્લા ભાજપના પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલે પોતાના આગવા અંદાજમાં બેટિંગ કરી તેમજ ભાજપ અને police ટીમ વચ્ચે આ મેચ રમાઈ હતી, જેમાં police ટીમનો ભવ્ય વિજય થયેલો અને ભાજપે હાર સહન કરવી પડી.
મારે મોબાઈલ બદલાવો છે, લાખ વાળો મગાવ્યો છે, એસ વાળો, એક લાખ વાળો. હા, એક કે નહીં મેળ આવે ભાઈ, નહીં મેળ આવે ભૈયા, એમાં કાંઈ જાજુ ન આવે. બસ, બધા બેસી જાવ છે.
ભાઈ જાદવ, ઉમેશભાઈ સર્વે અહીંયા ઉપસ્થિત આજના ઉદ્ઘાટનમાં ઉપસ્થિત રહ્યા બદલ શિહોર શહેર ભારતીય જનતા પાર્ટી વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનના આજના દિવસે ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત આપણા જિલ્લાના અધ્યક્ષ શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મુલજીભાઈ મિયા.
ભારત માતા કી વંદે, ભારત માતા કી વંદે. સાહેબનું સન્માન કરશે, સ્વાગત કરશે. ભારત માતા કી,
અડધા આવે છે.
વાંધો નહીં, હાલો.
ભારત માતા કી વંદે, વંદે.
મોજીભાઈ સેદામ રહેજો. બસ.
હેઠેથી લઈને બાપો આવે.
કૌશલ હેઠે આવી
બધું બધાય.
આવી જાય.
ભારત માતા કી, ભારત માતા કી વંદે, વંદે. ભારત માતા કી.
પૂર્વ મહામંત્રી રાજેશભાઈ ફાળકી, સુરેન્દ્રસિંહ, પૂર્વ પ્રમુખ હેમાભાઈ ડાંગર, શંકરમલ બોકરા, રાકેશભાઈ છેલાણા, પૂર્વ મહામંત્રી શ્રી હિતેશભાઈ, પ્રકાશભાઈ રાણા, પ્રદેશના મોરચાના અનિલભાઈ ગોહિલ, જિલ્લાના પૂર્વ ઉપપ્રમુખ હરીસાબેન, હિનાબેન, જે આપણા સિહોર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું દર વર્ષે આયોજન કરે છે અને ભારતીય જનતા પાર્ટીને સરસ રીતે આપને સાથ સહકાર આપે છે એવા ભરત રમેશભાઈ હાલ.
અંદર અહીંયા જેટલા દિવસ આ ટુર્નામેન્ટ ચાલવાની છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે નવા લોકો જોડાય. ખાસ કરીને આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર યુવાનો વધારે હોય તો એમના ડેટા પણ એમના મોબાઈલ નંબર ફોર્મની અંદર આવ્યા હોય તો એ આપણે ભારતીય જનતા પાર્ટીના ડેટાની અંદર એનો ઉમેરો કરીએ અને એમને આપણી સાથે કઈ રીતે જોડી શકાય. આવતા દિવસોની અંદર ગેમની સાથે સાથે એ પણ આયોજન કરવાનું છે. અહીંયાથી આપણી ટીમ, ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની ટીમ, યુવા મોરચાની ટીમ, મુખ્ય લોકોની ટીમ ક્રિકેટ રમશે એવી મને અપેક્ષા છે. રમવાના છો? ખૂબ સારું કહેવાય કે આપણે રાજકારણને સાઈડમાં મૂકીને ક્યારેક ક્યારેક રમીએ છીએ. ગેમ રમવી ખૂબ જીવનની અંદર જરૂરી હોય છે. પ્રમાણિકતા અને નૈતિકતાના મૂલ્યો.
સિહોર શહેરની અંદર પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટી સિહોર શહેર ભાજપ દ્વારા સફળ
પાલિકાની ટીમને હું અહીંથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવતા દિવસોની અંદર અહીંયા જેટલા દિવસ આ ટુર્નામેન્ટ ચાલવાની છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે નવા લોકો જોડાય, ખાસ કરીને આ ક્રિકેટ ઉમેરો કરીએ અને એમને જોડી શકાય. આવતા દિવસોની અંદર ગેમની સાથે સાથે એ પણ આયોજન કરવાનું છે. અહીંયાથી આપણી ટીમ, ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની ટીમ, યુવા મોરચાની ટીમ, મુખ્ય લોકોની ટીમ ક્રિકેટ રમશે એવી મને અપેક્ષા છે. રમવાના છો? ખૂબ સારું કહેવાય કે આપણે રાજકારણને સાઈડમાં મૂકીને ક્યારેક ક્યારેક રમીએ છીએ. ગેમ રમવી ખૂબ જીવનની અંદર જરૂરી હોય છે. પ્રમાણિકતા અને નૈતિકતાના મૂલ્યો આપણને કોઈ પણ ગેમની અંદર રમતા હોય છે એની અંદરથી ખૂબ આવતા હોય. સમય નહીં લેતા આ ક્રિકેટ ટુર્નામેન્ટ ખૂબ સારી રીતે સફળ થાય. પ્રદેશ કક્ષાએથી અમને પણ એ કહેવામાં આવ્યું હતું કે એક જગ્યાએ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થાય, એ બીડું વચ્ચે તો વાંધો નહીં. આટલો ટાઈમ આપણે રાષ્ટ્રની સેવા કરતા મેદાનમાં સેવા કરવાની મજા આવશે. સાથે આવતા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી અલગ અલગ કાર્યક્રમો લઈ અને આપણી વચ્ચે આવતા હોઈએ છીએ, ત્યારે આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના જવાબદાર કાર્યકર્તા અહીંયા બેઠા છે, ત્યારે અહીંયા આંબેડકર સન્માન જયંતિ નિમિત્તે એક યુવા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ગોપીનાથ કોલેજની અંદર ત્રેવીસ તારીખે સાડા નવ કલાકે પ્રદેશની અંદરથી એના વક્તા ઉપસ્થિત રહેવાના છે. ત્યારે જિલ્લા ભાજપ વતી આપ સૌને આમંત્રણ આપું છું અને આપના ભાગે જે જવાબદારી આવે, જે સંખ્યાની જવાબદારી આવે, વિસ્તારમાંથી યુવા ભાઈઓ, યુવા બહેનો બહોળી સંખ્યાની અંદર ત્યાં આપણે એમને ઉપસ્થિત રાખીએ અને આપણી વાત છે, આપણી વિચારધારાની વાત છે, ભારતીય જનતા એ વાત મૂકવાની છે. ત્યારે
જે લોકોએ, જે કાર્યકર્તાઓએ મહેનત કરી છે તેમના હું નામ બોલું છું. હરદેવસિંહ વાળા, એડલીભાઈ શાહ, મનીષભાઈ હાલ, હરપાલસિંહ ગોહિલ. આપણે રમતગમત કમિટી બનાવી હતી અને બે ત્રણ વખત મિટિંગ પણ કરી હતી. તો રમતગમત કમિટીમાંથી આપણને જેનો ખૂબ સારો સહકાર મળ્યો છે તો રમેશભાઈ હાલ, જેડીભાઈ, જયભાઈ ભટ્ટ, સાગરભાઈ ત્રિવેદી, આપ સૌનો બે મિનિટમાં ટુ વ્હીલ મહેરબાની કરીને મિત્રો બહાર લઈ લો ને ભાઈ.
રાજુભાઈ ફાળતી જાય છે, હાલ તમે બોલિંગ કરો.
જો મિત રમેશભાઈ હાલના સ્વાગત કરીએ છીએ. પ્રથમ સિહોર શહેર ભાજપ સંગઠન, સિહોર શહેર ભાજપ સંગઠન તેમજ પોલીસની વચ્ચે રમાશે.
સાહેબ આવા છે, વાંધો નહીં,
આ ફ્રેન્ડલી મેચ છે અને ખાસ એક જાણવા જાણકારી માટે કે આમાં કોઈ પણ જે ખેલાડી રમશે.
એલ્બો આગળ છે. મોટા કરી હો ભાઈ.
હવે
ટુ વ્હીલ મહેરબાની કરીને મિત્રો બહાર લઈ લો ને ભાઈ.
બે કામ રાખો.
જો મિત રમેશભાઈ હાલના સ્વાગત કરીએ છીએ. પ્રથમ સિહોર શહેર ભાજપ સંગઠન, સિહોર શહેર ભાજપ સંગઠન તેમજ પોલીસની વચ્ચે રમાશે.
સાહેબ આવા છે, વાંધો નહીં,
આ ફ્રેન્ડલી મેચ છે અને ખાસ એક જાણવા જાણકારી માટે કે આમાં કોઈ પણ જે ખેલાડી રમશે.
એલ્બો આગળ છે. મોટા કરી હો ભાઈ.
હા, આ પીચ પર એ ભાઈ, પીચ પર ઉલાળાય. વીસ બાવીસ દિવસ જેની ટુર્નામેન્ટ ચાલવાની છે, એમાં આપણે ખૂબ સારા કોમેન્ટર છે અને આપણે વીસ બાવીસ દિવસ જેની ટુર્નામેન્ટ ચાલવાની છે, એમાં આપણે સંગઠનના હોદ્દેદારો, જિલ્લાના ઉપપ્રમુખ ઉમેશભાઈ મકવાણા તેમજ ભારતીય જનતા પાર્ટીના નિલેશભાઈ જાની અને વિજયભાઈ ધવલભાઈ, મેચ ચાલુ કરાવો. વીરેન્દ્ર વીરેન્દ્ર.
आज आज के दिन का पहला मैच यहाँ भारतीय जनता पार्टी सिहोर शहर और police इलेवन के बीच यहाँ खेला जा रहा है। एक बार फिर से सामना करेंगे नीलेश भाई। कवर की दिशा में खेल दिया हुआ खिलाड़ी मौजूद और रनआउट का खतरा और ओवर थ्रो। बाल बाल बच्चे यहाँ विजय भाई। ओवर की समाप्ति, एक ओवर की समाप्ति पर स्कोर वही रुका हुआ दो रन। काफी अच्छी है यहाँ गेंदबाजी police इलेवन की ओर से। एक बार फिर से कुलदीप सिंह सामना करेंगे विजय भाई। काफी अच्छा शॉट, वहां खिलाड़ी मौजूद और वहां कैच ड्रॉप हुआ, दौड़ के एक रन पूरा। सामना करेंगे नीलेश भाई और फिर से घुमा दिया लेफ्ट साइड की ओर, वहां फील्डर मौजूद, दौड़ के एक रन पूरा किया। स्कोर आगे बढ़ता हुआ आठ रन।
ये दूसरा ओवर अभी जारी है यहाँ police इलेवन की ओर से। काफी है सुपर कवर ड्राइव खेल दिया है यहाँ विजय भाई ने। गेंद जा रही है बाउंड्री के बाहर चार रन के लिए। स्कोर आगे बढ़ता हुआ बारह रन। की औसत से से काफी अच्छी फील्डिंग का नजारा यहाँ। लेग साइड की ओर नीलेश ने कट कर दिया है। गेंद जा रही बाउंड्री लाइन के बाहर चार रन के लिए। स्कोर आगे बढ़ता हुआ छब्बीस रन। तीसरा ओवर अभी जारी है यहाँ। दो गेंद बाकी अभी। एक बार फिर से कट करना चाहते थे ऑफ साइड की ओर, गेंद और बैट का संगम नहीं हुआ। स्कोर वही रुका हुआ छब्बीस रन। एक बार फिर से अशोक की कट कर दिया है, वहाँ थर्डमैन मौजूद। काफी अच्छी फील्डिंग का नजारा यहाँ। तीन ओवर की समाप्ति पर स्कोर है छब्बीस रन। હવે બે માંથી એક જ ભાઈ ડિક્લેર કરીને વેવો વિજયભાઈ, કઈ તમે કઈ મારતા નથી રન વેવો હોય પાછા. અહીંયા અહીંયા બધા અહીંયા છે ને માતાજીના દાણા મેં ગયા તમારા નામના. સિહોર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટ નો પ્રથમ દિવસ. કટઆઉટ विजय भाई आउट और वनराज भाई जा रहे हैं इसका स्थान लेने के लिए।
સિહોર શહેર ભાજપ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર આજે ઉપસ્થિત રહેવાનું થયું. પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન બધા જ મંડળની અંદર થાય એ અનુસંધાને અહીંયા આજે ખૂબ સરસ મજાનું સિહોર શહેર ભાજપા દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન આપ્યું છે. જિલ્લા ભાજપા વતી હું નિલેશભાઈ અને એની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મૂળ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવાનું એ કે યુવાનો દેશભક્તિ સાથે, દેશની વિચારધારા સાથે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાય તે અનુસંધાને આ સરસ મજાનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.